ભાથીભાઈ બોલું છું. અમારે મફતિયા એરિયામાં મીટર, સ્માર્ટ મીટર અમારે જોતા નથી, પણ પરાણે મૂકી ગયા છે કે ઓછું લાઇટ બિલ આવશે અને આજે દસ વર્ષની અંદર કે તમારે બદલાવા પડે એમ કહીને અમને ફોલાઈને બદલાઈ ગયા છે. અડધા ઘરે, અડધા તો આદમી ઘરે નથી ને બંધ મકાન હતા ને તોય બદલાઈને વહી ગયા.
રહું છું અને પાવરા સામે મફતપરામાં રહું છું અને અમને ફોન આવીને એમ કીધું કે તમારે લાઇટ બિલ ઓછું આવશે અને અમે ના પાડતા હતા, બંધ ઘર હતા તો એ પરાણે સ્માર્ટ મીટર નાખી ગયા. અમારે સ્માર્ટ મીટર જોતા નથી, મહેરબાની કરીને અમારે મીટર તો જ્યાં નાખ્યા એ કઢાઈ દો.
કલેક્ટર સાહેબ.
નગરના વિવિધ વિસ્તારો, ખાસ કરીને પછાત વિસ્તારોમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર નાખવામાં આવે છે. ખાસ એવા સમયે નાખવામાં આવે છે કે આ પછાત લોકો, ગરીબ લોકોના પુરુષો ઘરે ન હોય ત્યારે મહિલાઓને સમજાવી પટાવી અને આ દસ દસ વર્ષે સ્માર્ટ મીટર બદલાવવું જ પડે, આમાં તમારે ઓછું બિલ આવશે, આ પ્રકારની વાતો કરી એ લોકોને ત્યાં સ્માર્ટ મીટર નાખી જાય છે. અને એ લોકો જ્યારે લોકો એમને ધ્યાન ઉપર આવે છે કે આ સ્માર્ટ મીટરથી બિલ વધુ આવે છે, ત્યારે એ લોકો જ્યારે રજૂઆત કરે છે કે અમારે સ્માર્ટ મીટર નથી જોતું, ત્યારે કોઈ પણ સંજોગોમાં અમે તમારું સ્માર્ટ મીટર બદલાવશું નહીં એવી વાત કરે છે. ખાસ દલિત, અતિ પછાત, ગરીબ અને અશિક્ષિત લોકો જ્યાં રહે છે, મફતિયાપરા વિસ્તાર, ફિરદોસ સોસાયટી, આવી આવા વિસ્તારમાં સ્માર્ટ મીટર નાખવામાં આવે છે. અત્યારે જ્યારે આ લોકો સ્માર્ટ મીટર આપવા લગાડવાની ના પાડતા તો તો તેમના મફતિયાપરામાં પોલીસ પ્રોટેક્શન દ્વારા એમને દબડાવવાની પ્રયત્ન પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા કરવામાં આવી. જે સંદર્ભે અત્યારે અમે તેઓની સાથે સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રીને કહેવા આવ્યા છીએ કે આ પીજીવીસીએલ વાળાને તમે આદેશ આપો અથવા સૂચના આપો કે જે જગ્યાએ તમારે સ્માર્ટ મીટર નાખવા હોય એ જગ્યાએ આગલે દિવસે પીજીવીસીએલ વાળા જાણ કરે અને પુરુષો હાજર રહે અને સમજાવી પટાવી વિશ્વાસમાં લઈને અચાનક જ રેડ પાડી હોય અથવા દારૂ જુગારના અડ્ડાઓ પકડતા હોય એ રીતે દબાણ ઊભું કરી સ્માર્ટ મીટર ન લગાડે એવી અમે અત્યારે કલેક્ટરશ્રીની રજૂઆત કરવા આવ્યા.